રજકો વાઢવાનું ચાલુ છે. નવા આવે તો કોમેન્ટ કરજો મારા વાલા. જય માતાજી અને રાધે રાધે. જય માતાજી, રાધે રાધે, કોમેન્ટ કરો. જય દ્વારકાધીશ. લાઈક સાથે સામતભાઈ કોઠારિયા. આવો આવો સામતભાઈ. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારે પ્રદીપસિંહ ઝાલા આવી ગયા છે. જય હો, જય હો, જય માતાજી, જય માતાજી. લાઈક ચોથી, આવો આવો. જય ઠાકર ભાઈને, જય ઠાકર. વિજયભાઈ મીઠાપરાને. તમારા પ્રદીપસિંહ કે જય શ્રી રામ, જય શ્રી રામ. હા મોજ, હા. આવો વાલા પધારો વાડી આપણી. એ વિજય મીઠાપરા બને બપોર લાઈવ હતો ત્યારે ન આવે ત્યારે મજા આવે થોડીક. અત્યારે વાડી આવ્યો હું.
ઘરે લાદીનું કામ હાલતું હતું, લાદીવાળા ગયા કારીગર બધા, પછી હું વાડીએ આવ્યો તો કીધું આયા હી થોડુંક કામ કરતા જઈએ. ભેંસ હાટું થોડોક રચકો વાટતા જઈએ, થોડીક રહી છે બાકી. જય માં ખોડિયાર, જય હો જય હો માટલવારી માં ખોડિયાર હો. ભલો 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 મારી ખોડિયાર ભલો હો. જય હો મારી ખોડિયાર ભલો, મારી કુળની દેવી મારી ખોડિયાર. જય માતાજી, જય માં ખોડિયાર. લાઈક સાથે આવો દશરથભાઈ આવો, તમારું તમારું હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. તમે દશરથભાઈ લાઈવ કરો કે નથી કરતા? લાઈવ કરો તો કહેજો, પાછા આવશું આપણે તમારી લાઈવમાં સપોર્ટ કરવા. જય માતાજી, જય મા ભવાની. રચકાનું કામ ચાલી રહ્યું છે ભાઈઓ. હવે ગાડી થઈ ગઈ છે નાનકડી એવી ને રચકો વાઢી લીધો છે. મુનાભાઈને ફૂલ સપોર્ટ. હા બનેવી, હા જયુભાઈ કહો અમારે મુનાભાઈ છે, આમાં ન ઓળખે કોઈ આપણને. જયુ કોને જયુ, આ એમ Jayu Village Vlog આઈડીને સપોર્ટ કરજો, આપણો બ્લોગ જોઈજો, ગમે તો કોમેન્ટ કરજો અને લાઈક બાઈક કરતા રહેજો. કાલ આવશે બને ઓલો બ્લોગ આપણો નરેશભાઈની હગાઈનો, આજે લગભગ પૂરો થઈ જાય છે, એનું એડિટિંગ ચાલુ છે અત્યારે. જયુભાઈને હાલો ને હાલો, બસ કાંઈ વાંધો નહીં, હાલો ને મુનાભાઈ કહેજો તમે, પણ કોઈ ઓળખશે નહીં મુનાભાઈથી. કાલ આપણો વ્લોગ આવી જાય છે ઓલો નરેશની હગાઈ વાળો. આજે થોડોક બાકી રહી ગયો છે એડિટ કરવાનો, ચાલુ છે કામકાજ, નવરાશ મળતી નથી એટલે બાકી રહી ગયો. પધારો પધારો મારા વાલીડાઓ પધારો, ફૂલ સપોર્ટ હો. જય હો જય હો. ઓકે ભાઈ, કાલ આવી જશે કાલ પછી આખો જોઈજો હો પાછા, આખો જોવો તો આપણને ફૂલ સપોર્ટ મળી જાય. તમારા પડી જાય છે નોટિફિકેશન, એટલે તમારે જોઈ લેવાનો કે બ્લોગ આવ્યો. તમારો સીન આવશે પાછો. શેટીમાં હુતા હુતા અમને પીરસતા હતા ને તમે જાંબુ. જય માતાજી. લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
જય હો, જય હો. ભલો ભલો બાપ ભલો. હે ગઢ ધારેથી માજી પધાર્યા, આયા છે માટેલ ગામડે. હા, બનેવી પાછા મારા બોન પડખે બેઠા નથી ને, નકર કહે છે કે આ અમારા મુનાભાઈ ગાંડા થઈ ગયા લાગે. <laughs> હાયલું હાયલું ભાઈનું હજી નથી હાયલું બનેવી, હજી વાર લાગે થોડુંક હાલવામાં. તો થોડોક થોડોક સપોર્ટ કરતા રહો તો વળી કદાચ થોડું ઘણું હાલી જાય તો. પછી ઓલી બારીઓ તમારે ફિટ કરવાની છે હો, આપણી ખબર હે ને, આપણે કીધેલું છે ઘણા ટાઈમથી. અને પૈસા પૈસા કંઈ મળશે નહીં અત્યારે, જો પહેલાં કહી દઉં. Prakashbhai Varmora like done, thank you, thank you Prakashbhai. આવો પ્રકાશભાઈ આવો. શું હાલે હે મોરબીમાં? આપણે તમારે બને બારીઓ ફિટ કરવાની છે, પૈસા અત્યારે નહીં મળે, સિઝન આવશે ત્યારે મળશે. આપણે બરિયારી બરિયારી કાઢીને અત્યારે લાદીનું કામકાજ ચાલુ છે. હા પ્રકાશભાઈ, તમારો સ્ક્રીનશોટ લઈ લીધો અમે, નંબર આવી ગયો. હાલો, પાંચે પાંચ આંકડા પૂરા, 7178 આવી ગયો નંબર. હાલો, પાંચ આંકડા આપણે બપોરે લીધા હતા અને પાંચ અત્યારે લીધા, આવી ગયો. આપણે બનાવવાની છે બારીઓ. હા, બારીઓ તમારે બનાવી દેવાની, પણ પૈસા અત્યારે નહીં દઉં. જો બનાવી હોય એટલે એટલું થોડુંક કામ કરવું જોઈશે. વ્યવહારે દઈ દઈશું, પણ થોડુંક 15 દી મહિનો થોડુંક આગુ પાછું કરવું જોઈએ. અડધા પડધા દઈશું ખર્ચાના, તમારે મજૂરીના બાકી રાખશું. હાલે ને પ્રકાશભાઈ? મારે છેલ્લે બે આંકડા આવે છે 607, 607 વાળો નંબર છે. પછી હું નવરો થઉં એટલે ફોન કરીશ તમને. અને આ બાજુ ક્યારેક આવો તો આપણી મુલાકાત લઈજો. 607 છેલ્લે હે નંબર મારો, 607 લાવશે છેલ્લે, બરાબર ને પ્રકાશભાઈ? લાઈક કરો, કોમેન્ટ કરો. 607 છે મારે છેલ્લે, અને એમાં તમે હું ફોન કરીશ તમને.
નવરો થાઉં ને પછી ફોન કરીશ, એટલે તમે આ બાજુ આવો તો યાદ કરજો આપણને. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ કરતા જજો મારા વાલીડાઓ. લાઈક કરતા જજો, ડોકું કાઢીને વયા ન જતા બધા હો. કોમેન્ટ બોમેન્ટ કરજો અને લાઈક એ પાછા દેતા રહીજો. આજે બધા જ્યાં તા ઘરના દીક્ષર, એટલે સવારનો એકલો એકલો આંટા મારું છું. દીક્ષર દાણાવાળા. અત્યારે લગી ઘરે હતો. ધાંગધ્રાના પટેલના ગામ ગામ બધા સગા છે મારે. ધાંગધ્રાના પટેલ, કાંઈ વાંધો નહીં, તમારા હગા હોય તો એમાં હું અહીંયા આપણે. આલિયા ફેમિલી વ્લોગ, આવો આલિયાબેન, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આલિયાબેન, like done, thank you, thank you બેન. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. તમારે બ્લુ જોતું હોય તો કહેજો, કોઈ નવા આવે ને બ્લુ જોતું હોય તો કહેજો, આપી દઈશ. જો પવન જોરદાર ચડ્યો હે, જાંબુડો હલે હે અને ઓલી બાજુ આંબો હલે હે. કેરીઓ ખરી જાય છે, નાની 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 કેરીઓ થઈ છે, પણ ખરી જાય બધી. બીજું શું બોલે? તમે આ બાજુ આવો ત્યારે ફોન કરજો પછી. હાલો, તમને બ્લુ આપી દઉં, પાછું નીકળી ગયું. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો Jayu_Village_vlog? Jayu_Village_vlog એકદમ મજામાં છે અને અત્યારે વાડી આવ્યા છે, થોડું કામ હતું. એક ભેંસ માટે રચકો વાટવા આવ્યો છું બેન. જો આ રચકો વાટું થોડોક. અત્યાર સુધી ઘરે સૂતો હતો અને અત્યારે વાડીએ આંટો મારવા આવ્યો, તે કીધું આ રચકો થોડોક વાઢી લઈ. આલિયાબેન, મારું ગામ છે ધાંગધ્રાની બાજુમાં સોલડી. ધાંગધ્રા જોયું છે તમે? સુરેન્દ્રનગર જિલ્લો, ધાંગધ્રા તાલુકો અને સોલડી ગામ છે મારું બેન.
આલિયાબેન, તમારું કયું ગામ અને થોડુંક જણાવજો. ક્યાંથી છો તમે આલિયાબેન, એવું કહેજો. આપણે જો ખેતીવાડીનો ધંધો છે, ખેતી કરી છે અને અત્યારે ભેંસ માટે રજકો લેવા આવ્યો હું. ઘરના કોઈ હતા નહીં તે મારો વારો ચડવા જ થોડોક, નકર હું આવું ખરો પણ બેઠો હોય નિરાંતે. તમારું ગામ કયું આલિયાબેન એ કહેજો. તમારું ગામ કયું છે આલિયાબેન, કહેજો. રજકો વાઢવાનું કામ ચાલુ છે, થોડોક વાઢી લે પછી ઘરે જવાનું છે. નવા આવે તો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો મારા વાલા. જયુભાઈ, જય માતાજી. આય મોગલ વાલા, જય માતાજી, જય માં મોગલ વડવાડી. ભલે મારી મોગલ માં ભલે. જય હો, જય હો માં મોગલનો જય હો. અમારા મોગલ છોરું આવી ગયા ભાઈ. તમારું નામ શું ભાઈ, થોડુંક કહેજો. તમારું નામ નથી ખબર મને. ઓળખાણ પડી? ઓળખાણ ને ઓળખાણ હવે તમારું આઈડી ખોલું તો ખબર પડે, નકર ઓળખાણ આમ પડે આપણે ખબર હે મને, આપણે જોઈન કરેલા એકબીજાને, પણ ઓળખાણ નથી પડતી. તમારું નામ દો તો થોડીક ખબર પડે. રાણા વાવ, રાણા વાવ. આલિયાબેન, તમે તો પાટણ બાજુના હશો ને? તો પાટણ બાજુના તમારે ઓલા મુકુંદરભાઈ કે અહીંયા તમારા આજુબાજુના ગામના જ છે લગભગ. હે આલિયાબેન, તમે પાટણ બાજુના હો? પાટણ પોરબંદરની બાજુમાં રાણા વાવ. હા હા, અચ્છા અચ્છા, પોરબંદર સાઈડ લાગે એમ ને. કંઈ કંઈ વાંધો નહીં.
आइए आइए, आपका स्वागत है नीरज। मेरी लाइव आने के टाइम हो गए होगा तो अपनी चला कर बैठ गए ना। नहीं नहीं, कोई बात नहीं, आप चालू करो लाइव, मैं तुरंत आता हूँ। और आप दोपहर में मुझे बोले बिना ही चले गए थे लाइव से, आपने बोला भी नहीं मैं जा रही हूँ ऐसा। लाइक करो, कमेंट करो। आपने मुझे बोला भी नहीं कि मैं जा रही हूँ, लाइव से निकल रही हूँ, बिना बोले ही चले गए थे ना, ऐसा नहीं करने का था। मैंने आपको बोला था कि मुझे चाय बनानी नहीं आती है, इसलिए तुम सिखाओ, मैं चाय बनाता हूँ। वो कारीगर आया था ना लादी वाला भैया, इसलिए। બાબુ રાઠોડ, જય માતાજી ભાઈ. બાબુભાઈ રાઠોડ 1204, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. બાબુભાઈ, કેમ છો? મજામાં? જય માતાજી આલિયાબેન, જય માતાજી રાણા વાવ. तुम्हारे मैसेज अटक गए थे, मैंने तो मैसेज कर रही थी, आप देख ही नहीं रहे तो मैं क्या करूं? जब तुम्हारी लाइव बंद हो गई है तक थक गई हूँ मैं। आप बोल रहे थे बार बार नीरज बहन चली गई जी, ऐसा तो आपकी कमेंट मुझे दिखाई नहीं दे रही थी, ऐसा होगा। मैंने तो कितनी बार बोला था कि नीरज जी चली गई है, चली गई है, मगर कोई कमेंट नहीं आया। લાઈક ડન બાબુભાઈ, thank you, thank you. Like કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર બાબુભાઈ. दूसरे फोन में मेरा व्लॉग चला कर रख दो। ओके, ठीक है, ठीक है। अभी मैं हमारी खेत पे आया हूँ। अब मैं घर पे जाऊँगा ना, वो मोबाइल घर पे पड़ा है, घर जाकर आपकी व्लॉग, सभी लोग व्लॉग है ना, मैं देख लूँगा, दोनों मोबाइल से देख लूँगा। एक इसमें चालू करूँगा और एक इसमें, दोनों में। અમારા અજુભાઈ આવી ગયા છે, અજુડો વિલોગ, અજુ વિલેજ વ્લોગ. અમારા અજુભાઈ આવી ગયા છે, અમારો નાનો ભાઈ જ છે. જય માતાજી ભીલા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પિન કરો, પિન કરો, બાબુભાઈની આઈડી પિન કરી દઉં. હાલો, કાંઈ વાંધો નહીં બાબુભાઈ, અને રિટર્ન આપી દેજો હો બાબુભાઈ મારા વાલા. પિન તો કરી દઉં પણ રિટર્ન આપજો બધાને. અને અમારા સામતભાઈ.